સુરત RTO ઇન્સ્પેક્ટર સાથે માથાકૂટ કરનાર બે ઈસમોને પાલ પોલીસે ઝડપી પાડ્યા. પોલીસે આરોપી પ્રેમ સંજયભાઈ ગાયકવાડ અને સોમિલ વિજયભાઈ ગાયકવાડને ઝડપી પાડ્યા. બંને આરોપીઓએ સુરત RTO ઇન્સ્પેક્ટર સાથે માથાકૂટ કરી હતી. મેપોડ પર આવેલા બંને આરોપીઓએ આરટીઓના અધિકારી સાથે મારામારી પણ કરી હતી. આ ઉપરાંત RTO અધિકારીને એમ પણ કહ્યું હતું કે તુમ દુબારા યહાં દેખોગે તો ગાડી સે ચલા દૂંગા અને પોલીસ અમારા ક્યાં બિગાડ લેગી એમ કહી અને માર મારી નાખવાની ધમકી આપી હતી. મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. જોકે આ બનાવ ગાડી ઓવરટેક કરવા બાબતે માથાકૂટ થઈ હતી. હાલ પોલીસે હુમલાખોરોની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.